રામ નામ મેં લીન દેખત હૈ સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. સંત શ્રી જલારામ બાપાની 220મી જન્મ જયંતિ ઠેર ઠેર ઉજવાય. લાખો ભક્તોએ સંત શ્રી જલારામ બાપાના દર્શન કરી ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું. સૌરાષ્ટ્રની સોરઠ ધરા પર આવેલ વીરપુર નાનકડા ગામમાં વિક્રમ સંવત 1799ના વર્ષમાં કારતક સુદ સાતમના પવિત્ર દિવસે સંત શિરોમણી શ્રી જલારામ બાપાનો જન્મ થયો હતો. ભૂખ્યાને ભોજન અને દરેક રામ જોનાર જલારામ બાપા હતા. આ સંતે નાનું સદાવ્રત શરૂ કર્યું, સાથે તેઓના ધર્મપત્ની વીરબાઈમાં પણ આ સેવામાં સંગાથી બન્યા હતા. આવા જ મહાન સંતની કસોટી ખુદ ભગવાને કરી. સાધુ રૂપે પધારી પ્રભુએ ભિક્ષામાં વીરબાઈની માંગણી કરી. જલારામ બાપાએ વિના સંકોચે ધર્મપત્નીનું દાન કર્યું, ત્યારે ભગવાન મૂળ સ્વરૂપમાં પ્રગટ થઈ દર્શન આપ્યા અને બોલ્યા, "જલારામ, માંગો માંગો, શું આપું?" ત્યારે જલા ભક્ત એટલું જ માંગે છે કે મારું આ સદાવ્રત અખંડ રહે. આજે આ સદાવ્રત અખંડ અને વિશાળ બની ગયું. આ સદાવ્રત અખંડ ચાલે છે. અહીં કોઈ પણ પ્રકારનું દાન લેવામાં આવતું નથી, છતાં સદાવ્રત અખંડ છે. પ્રભુ અને જલારામ બાપાના આશીર્વાદ છે. આજે વીરપુર મહાન યાત્રાધામ બની ગયું છે. વીરપુરમાં પણ જલારામ બાપાની જયંતિ ભવ્યતાથી ઉજવાઈ. તેમાં પણ લાખો જલારામ બાપુના ભક્તોએ લાભ લીધો. આજે તો દેશ વિદેશમાં જલારામ બાપાના ઘણા મંદિરો બની ગયા. દેશ વિદેશના સર્વે જલાધામોમાં જલારામ બાપાની જયંતિ ભક્તો ભાવિકોએ નૂતન વર્ષના નવલા દિવસોમાં સુંદર રીતે ઉજવી છે. દક્ષિણ ગુજરાતમાં નવસારી નગરીમાં પણ જ્યાં જ્યાં જલારામ બાપાના મંદિર છે ત્યાં કારતક સુદ સાતમના પવિત્ર દિવસે સંત શ્રી જલારામ બાપા જયંતિ દબદબાપૂર્વક ઉજવાઈ. નવસારીના કાલિયાવાડીના જલારામ બાપા મંદિરમાં જયંતિ ઉત્સવ ભક્તિભાવથી ઉજવવામાં આવ્યો. અહીં ભક્તો વહેલી સવારથી દર્શન માટે આવવા લાગ્યા હતા. બાપાના દર્શન પૂજા કરી શાંતિ પ્રાપ્ત અનુભવી અને બપોરે હજારો ભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યો. આ મંદિરમાં ઘણા જ વર્ષોથી જલારામ બાપાની જયંતિ ભવ્યતાથી ઉજવાય છે. દર વર્ષે મહાપ્રસાદની વ્યવસ્થા રાખે છે. હજારો ભક્તો પ્રસાદ ગ્રહી તૃપ્ત થાય છે. આ સાથે નવસારીના વિજલપુર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ સોસાયટીમાં આવેલ શ્રી જલારામ બાપા મંદિરમાં પણ શ્રી જલારામ બાપાની જયંતિ સુપેરે ઉજવાઈ. આ મંદિરમાં 24 વર્ષથી જન્મ જયંતિ ઉજવે છે અને દરેક માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરે છે.
અહીં સેવા માટે તથા અન્ય વ્યવસ્થા માટે જલારામ યુવા મંડળ ડ્રેસ કોડમાં સજ્જ હોય છે. આ ઉત્સવમાં તો આજુબાજુના ઘણા ગામડાના ભક્તો દર્શન માટે આવે છે. આ માનવ મહેરામણ મહાપ્રસાદ સાથે બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી. જય જય શ્રી રામ, જય જય જલારામ.